Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી વ્લોગમાં. Good morning. તો તમે જોઈ શકો છો કે હું બહારથી ફુદીનો જે મેં ઉગાડ્યો છે લઈ આવી છું અને લોટ્સ ઓફ ફુદીનાવાળી ચા બનાવું છું. એટલી એટલી સરસ ચા બને છે અને ફુદીનાની એકદમ સરસ સુગંધવાળી ચા બનતી હોય છે. તો હું હંમેશા તમને મારી ચાની ક્લિપ, મોર્નિંગ ક્લિપ બતાવતી હોઉં છું, કારણ કે મોર્નિંગ મારી ચાથી જ થતી હોય છે. ચા પીવી, ચા પી અને ચા નાસ્તો થોડો કરીને પછી હું બીજા કામ કરતી હોઉં છું. અને અત્યારે ઉનાળો, ભરપૂર ઉનાળો ચાલી રહ્યો છે, તો તમે જોઈ શકો છો કે મારું માટલું તૂટી ગયું હતું. તે બજારમાંથી માટલું મારે નવું તો લાવવાનું છે, પણ એ પહેલાં આ ટ્રીક મેં કરી છે કે મારો જે જગ હતો, હું તમને બતાવી રહી છું હમણાં. પહેલાં મારી ચા બતાવી દઉં. ચાનો ઉભરો આવી ગયો છે. અને મારો જે જગ છે જેમાં પાણી ઠંડુ રહે છે, તો હું એમાં મોટા મોટા બે વાડકા ભરી અને બરફ એડ કરી દઉં છું, તો પાણી બપોર સુધી ઠંડુ રહે છે. એકચ્યુઅલી જગ જગનું ઢાંકણ એટલું ફિટ થઈ ગયું હતું ને તો ખુલતું ન હતું. હવે પ્રોપર ખોલીને હું તમને બતાવું છું. અને મેં પાણી આરોનું ભરી અને બે વાડકા બરફ જે મેં ફ્રીઝરમાં મૂક્યો હતો તે પણ એડ કરી દીધો. અને આ પાણી બપોર સુધી, બપોરના ત્રણ વાગ્યા સુધી એકદમ ચીલ રહેશે, ઠંડુ રહેશે. ગરમ ગરમ ફુદીનાવાળી સુગર ફ્રી ચા મારી નિલેશની તૈયાર છે. ચલો તો હું ફટાફટ આજની રેસીપી પર પણ આવી રેસીપી પર પણ આવી જાઉં. તો આજે હું બનાવીશ પનીર ચિલ્લીની રેસીપી અને તમને આપીશ પણ ખરી. તો ચીકુનું ફેવરેટ છે પનીર ચિલ્લી, તો બપોરે ચીકુની ફરમાઈશ હતી. તો તમે જોઈ શકો છો કે મેં ફ્રીજમાંથી પનીર કાઢી અને એના માપના માપના એના માપ પીસ કરી દીધા છે અને મેં ચોરસ કટ કરી દીધા છે. અને અહીંયા મેં થોડુંક મીઠું એડ કરી દીધું છે અને થોડુંક લાલ મરચું પાવડર પણ એડ કરી દઈશું. તો આ પનીર ચીલીની રેસીપી હું તમને એકદમ સિમ્પલ આપીશ કે તમે આરામથી બનાવી શકશો, એમાં બહુ ટ્રીકની જરૂર નથી. તો તમે જોઈ શકો છો કે મેં પનીરને રફલી ચોપ કરી અને મીઠું એડ કરી દીધું અને લાલ મરચું પાવડર એડ કરી દીધું. આ કાશ્મીરી લાલ મરચું છે. અને હા, હું તો જો તમે મારા બ્લોગ રેગ્યુલર જોતા હોય તો હું તમને કહી દઉં, આ શેરથાવાળું, શેરથાથી હું મસાલા લાવી હતી એ મરચું છે. અને ખરેખર હું તમને ડિટેલમાં જણાવીશ, પણ શેરથાના મસાલા બહુ જ સારા છે. હું યુઝ કરું છું તો મને ગમ્યા છે. અને હવે તમે જોઈ શકો છો કે મેં વાડકીમાં થોડું પાણી લઈ લીધું છે. ત્રણ એક ચમચી જેટલું પાણી લઈએ અને એક નાની ચમચી આપણે કોર્નફ્લોર એડ કરવાનું છે. તમે એ પણ એડ કરી શકો છો. ચોખાનો લોટ હોય તમારી પાસે તો ચોખાનો લોટ એડ કરી દો. મેં અહીંયા ચોખાનો લોટ એડ કર્યો છે. મેં જોયું છે ઘણા લોકો એક નાની ચમચી ચણાનો લોટ પણ એડ કરી દેતા હોય છે. બેઝિક મીન્સ ગ્રેવી થાય પનીર ચીલીમાં એના માટેનું છે આ. તો તમારી પાસે કોર્નફ્લોર હોય કે ચોખાનો રાઈસ ફ્લોર હોય, તમે એડ કરી શકો છો. હવે ગેસ ઓન કરી અને મેં ત્રણથી ચાર ટેબલ સ્પૂન તેલ ગરમ કરી લીધું છે. અને તેલ જેવું ગરમ થશે, ફૂલ ગેસ પર હું બે ત્રણ લીલા મરચાં મેં ઝીણા સમારી લીધા હતા એ એડ કર્યા છે. અને એક અડધી ચમચી જેટલું આદું એકદમ ઝીણું સમાર્યું હતું એ પણ એડ કરી દીધું છે.
અને એને થોડી વાર કૂક થવા દઈશું. હા, અને આ જે પનીર છે એને મેં એકચ્યુઅલી મારે એને થોડું ફ્રાય કરવાનું હતું, પણ હું આ કઢાઈમાં એને ફ્રાય કરવાનું ભૂલી ગઈ, એટલે મેં નાની જે મારું નાનું વઘાર્યું છે એમાં તમે જોઈ શકો છો, હું તમને બતાવી રહી છું કે ધીમા તાપે હું એને થોડું તેલમાં ફ્રાય કરી રહી છું, થોડું સોટે કરી રહી છું, કેમ કે એ જરૂરી છે. અને અહીંયા ગરમ ફૂલ ગેસમાં મેં અહીંયા બે ડુંગળી સમારી લીધી હતી, એ પણ રફલી ચોપ કરી છે થોડા મોટા મોટા પીસીસમાં, એ એડ કરી દીધી મેં. અને એક કેપ્સિકમ મારી પાસે હતું તો એ પણ રફલી ચોપ કરી અને સમારીને એડ કરી દીધું. તો તમે જોઈ શકો છો, હું એકદમ ફટાફટની રેસીપી તમને આપી રહી છું. પનીરને થોડી વાર પાંચ મિનિટ રેસ્ટ આપી અને બટરમાં, ઘીમાં અથવા તો બે ત્રણ ચમચી તેલમાં તમારે એને થોડું સોટે કરી લેવાનું છે, જેથી મીઠા મરચાંનો મસાલો સરસ રીતના ભળી જશે. અને મેં અહીંયા એક ટામેટું એડ કરી દીધું છે અને ફૂલ ગેસ પર જ હું આ જે બધા વેજીટેબલ્સ છે એને કૂક કરી રહી છું, થોડા સોટે કરી રહી છું. ત્યારબાદ તમે જોઈ શકશો કે red chilli sauce red chilli sauce આપણે એડ કરીશું. એ હું અંદાજે જ એડ કરી રહી છું, બે નાની ચમચી જેટલો હશે. ત્યારબાદ એક ચમચી સોયા સોસ એડ કરીશું અને થોડું ટોમેટો કેચઅપ એડ કરીશું, થોડુંક જ, અડધી ચમચી જેટલો, પણ સારો સ્વાદ આવે છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે બ્લેક પેપર પાવડર એટલે કે કાળા મરીનો પાવડર મેં ચપટી એડ કરી દીધો છે. ફરીથી બધું મિક્સ કરીશું. જો તમારી પાસે બધું જ અવેલેબલ હશે તો તમારું પનીર ચીલી ફટાફટ બની જશે. અને તમે જોઈ શકો છો કે જે મેં પનીર થોડું તેલમાં ફ્રાય કર્યું હતું તે બધું જ એડ કરી દઈશું અંદર જે તેલ છે એની સાથે. તમે આ મેઇન કઢાઈમાં જ, મોટી કઢાઈમાં એ પહેલાં ફ્રાય કરી શકો છો. એકચ્યુઅલી હું ફ્રાય કરવાનું થોડું ભૂલી ગઈ હતી, સોટે કરવાનું, એટલે મેં પછી વઘારિયામાં કરી દીધું. અને હવે આને હલાવી દઈશું. તમારી પાસે ધાણા હોય તો તમે ઉપરથી થોડા ધાણા બી એડ કરી દેજો. અને આપણે જે સ્લરી બનાવી હતી એ સ્લરી એડ કરી દઈશું, જેનાથી ગ્રેવી થશે પનીર ચીલીમાં.
અને એને ત્રણથી ચાર મિનિટ ફૂલ ગેસ પર થોડું કૂક થવા દઈશું. હલાવી હલા હલાવતા રહેશું, નહીં તો નીચે ચોંટી જશે. બધા મસાલા પનીરમાં ભળી જાય એ રીતના કૂક થવા દઈશું અને બસ તમારું પનીર ચીલી તૈયાર છે. તો મેં પનીર ચીલી સર્વ પણ કરી દીધું છે અને ચીકુનું ફેવરેટ છે તો ચીકુ માટે બનાવ્યું હતું. ચીકુને બહુ જ ગમ્યું પણ હતું. તો તમારી પાસે ફ્રીજમાં પનીર હોય અને બધા સોયા સોસ, ચીલી સોસ હોય અને ખાલી ડુંગળી, ટામેટાં અને કેપ્સિકમ હોય તો તમે આરામથી બનાવી શકો છો અને એકદમ હોટલ જેવી ડીશ તમારી તૈયાર થશે. અને બસ અત્યારે બાળકોનો વેકેશન ટાઈમ ચાલે છે તો બાળકો કંઈક ના કંઈક એક્ટિવિટી કરતા હોય છે. ચીકુ ડ્રોઈંગ દોરતી હોય છે. આ પહેલાં બી મેં તમને એનું ડ્રોઈંગ બતાવ્યું હતું. તો સ્કેચબુકમાં બધું એવિયા કરતી હોય છે. થોડું રમતા હોય છે, થોડું થોડું નીત નવીન વેરાયટીમાં એમને ખાવાનું ગમતું હોય છે તો હું બનાવતી હોઉં છું તો ખાતા હોય છે. તો આ ટાઈપનું છે. ચેસ રમતા હોય છે, કેરમ રમતા હોય છે. અને મારે ઘી બનાવવાનું હતું સાંજે, તો મેં પહેલાં ઘી બનાવ્યું. તમે જોઈ શકો છો, મારી મલાઈ બહુ ભેગી થઈ ગઈ હતી તો મેં ઘી બનાવ્યું. અને ઘી હું કેવી રીતના બનાવું છું એ પણ મેં તમને બ્લોગમાં અગાઉ બતાવી દીધું છે, એટલે પછી મેં આજે નથી બતાવ્યું. અને સ્મેલ ના આવે એટલા માટે મેં ઇલાયચી એડ કરી છે. ઇલાયચી અને બે બે ઇલાયચી, બે લવિંગ એડ કરી દઈએ તો જે ઘરમાં ઘી બનાવતી વખતે સ્મેલ આવે છે તે નથી આવતી. અને સાંજના ડિનરમાં મેં બનાવ્યું હતું ભૂંગળા બટાકાની રેસીપી મેં બનાવી હતી. એ પણ મેં રેસીપી અગાઉ આપી દીધી છે, છતાં બી ફરીથી નેક્સ્ટ ટાઈમ હું બનાવીશ ત્યારે તમને આપી દઈશ. તો તમે જોઈ શકો છો કે મારા ઘરમાં બધાને ભૂંગળા બહુ ભાવતા હોય છે, તો મેં કેટલા બધા તળી લીધા છે અને હજુ તો તળી જ જઉં છું હું. તો એ પણ એક સારો ડિનર આઈડિયા છે ભૂંગળા બટાકા. ફટાફટ ભૂંગળા તળી દો અને લસણમાં બટાકા બાફી અને પછી એનું શાક બનાવી દો અને થોડી સેવો લઈ લો તો તમારે ભૂંગળા બટાકા બી ડિનરમાં બહુ સરસ ટેસ્ટી લાગશે. કાઠિયાવાડી સ્ટાઇલથી તમારે બનાવવાના હોય છે. થોડું લસણિયા બટાકા ટાઈપ એનું શાક બનાવવાનું હોય છે. તો તમે તમારા ડિનરમાં ભૂંગળા બટાકા પણ સામેલ કરી શકો છો. હજુ હું ભૂંગળા તળું જ છું, કેમ કે બાળકો ને ભૂંગળા બહુ ભાવતા હોય છે. એકચ્યુઅલી ભૂંગળા બટાકા બી બહુ ભાવતા હોય છે, લોકો વિથ છાશ લેતા હોય છે. અને મીકુ, બસ મીકુનું બી વેકેશન ટાઈમ ચાલે છે. મીકુ બી એનું ડ્રોઈંગ કરે છે, હું તમને બતાવી રહી છું. મીકુને બી બહુ સરસ ડ્રોઈંગ અને કલર કરતાં આવડી ગયું છે.
મીકુને છે ને પ્રકૃતિ માટે બહુ પ્રેમ છે, કુદરતી દ્રશ્યોનું એવ્યા બહુ કરતી હોય છે અને નેચર માટે બહુ પ્રેમ છે. અમે ક્યાંય ફરવા જઈએ ને તો બી એને અવનવા નેચર સીન જોઈને બહુ ખુશ થતી હોય છે એવ્યા. એના એનો કે એનો ફોન ફોનમાં એવા પિક્ચર્સ લેતી હોય છે કે મમ્મી, આ બહુ મસ્ત છે, ચાલ આપણે લઈ લઈએ. અને મીકુની વેકેશનની બીજી એક એક્ટિવિટી હું તમને બતાવી રહી છું. મીકુ ઘરગથ્થા રમી રહી છે. સ્ટીલના વાસણ મીકુ પાસે, એકચ્યુઅલી મેં આ સ્ટીલના વાસણનો મીકુને સેટ લઈ આપ્યો હતો. જો તમારા ઘરમાં નાની દીકરીઓ હોય મીકુ જેટલી, તો એમને તમે આવો સેટ લઈ આપશો ને તો એમને બહુ જ ગમશે. મેં સ્ટીલનો જ સેટ એને લઈ આપ્યો હતો. એકચ્યુઅલી પ્લાસ્ટિકનો સેટ તો એની પાસે છે જ, પણ અમે ક્યાંક ગયા હતા અને આવી રીતના, હા, અમે આશાપુરા માના મંદિરે ગયા હતા અને ત્યાં અમે લોકો મંદિરની બહાર અમે આ સ્ટીલનો સેટ જોયો હતો, તો મેં મીકુ માટે લઈ લીધો હતો. એમાં બધું જ છે, તમે જુઓ તો ડોલ, ગેસ, નાના નાના ઘડા, નાની ચમચી, તો નાની છીણી, નાનું ટિફિન, હું તમને બધું બતાવી રહી છું. મીકુને બહુ મજા આવે રમવાની. અને એમ પણ પેલું કહે છે ને કે બાળકો મમ્મી જોડેથી શીખતા હોય છે, તો હું કુકિંગ, મને કુકિંગ ગમે છે, હું કુકિંગ કરતી હોઉં છું, તો મીકુ બી મારું જોઈને એ રીતના ખાવાનું બનાવતી હોય છે. અને નાના આ માટીનો જે નાનો ઘડો છે એમાં પાણી પણ એવ્યા ભરી આવી છે. ડોલ છે આ, આ તમે જોઈ શકો છો, બે ડોલ છે, પછી વાસણ ઘસી અને મૂકવાનું કન્ટેનર પણ છે. એ તો કેટલું એકદમ ઓરિજિનલ, આમ જાણે મને એવું લાગે છે કે આ મારું મોટું છે એવું જ છે, એટલું ક્યુટ છે. અને મીકુ અત્યારે મેક્રોની પાસ્તા બનાવી રહી છે. મેં એને એવું કીધું કે ત્યાં ફૂલ અહીંયા કેમ મૂક્યું છે, તે કે ડેકોરેશન માટે. તો આવું છે કે ફૂલ અને લેમ્પ એને આમ સારું લાગે ને કિચન, એટલે મૂક્યું છે. તમે જોઈ શકો છો કે એને આમ આમાં આ કન્ટેનરમાં સેવૈયા ભરી છે અને મારા જે કિચનમાંથી બદામ લાવી અને બદામ પણ ભરી દીધી છે. અને એક એક ડબ્બામાં તો એને થોડી હળદર, થોડું લાલ મરચું પાવડર એ બધુંય લીધું હતું. હું તમને બીજા દિવસ સાંજનું મારો ડિનર આઈડિયા આપી રહી છું. મેં ડિનર બનાવ્યું હતું એ બતાવી રહી છું. મેં ગિલોડા બટાકાનું શાક બનાવ્યું હતું રસાદાર, ખીચડી જોડે ખાવા માટે. હજુ એકચ્યુઅલી મારું શાક કાચું જ છે, હું મારે એને કૂક કરવાનું છે. હું ઢાંકી અને એને કૂક કરી દઈશ. ઉનાળામાં અત્યારે શાકભાજી બહુ નથી મળતા, તો જેમ કે કુબીઝ, ગવાર, ગિલોડા આ ટાઈપનું જ બધું મળી રહ્યું છે, બહુ એટલું બધું અવેલેબલ નથી, તો મારે એ પ્રમાણે બનાવ બનાવવું પડે છે. અને મેં અહીંયા કઢી બનાવી છે, તો તમે જોઈ શકો છો કે મારી વ્હાઈટ કઢી અને કઢીની રેસીપી બી રેસીપી પણ મેં હમણાં તમને રિસેન્ટલી આપી દીધી છે, એટલે ફરી આપતી નથી. અને હું તમને કઢીમાં ગોળ બતાવી રહી છું કે અમે ગળચટી કઢી ખાઈએ છીએ. હા, તો તમે દેખો તમે કે અમે ગળચટી કઢી ખાઈએ છીએ, તો આટલી કઢીમાં મેં આટલું એડ કર્યું છે, તો કઢી એકદમ ગળચટી લાગશે. કેમ કે મેં લીલા મરચાં તો એડ કર્યા જ છે આની અંદર, એટલે થોડી કઢી તીખી પણ છે. અને ખીચડી બનાવી દીધી છે મેં. ખીચડી પણ મારી હજુ મીન્સ થોડી વાર છે, પાંચ સાત મિનિટની. તો મેં બનાવ્યું છે ખીચડી, ગીલુડા બટાકાનું શાક અને કઢી. અને હા, વિચારું છું કે હવે મને ટાઈમ મળશે તો હું એક બે રોટલા પણ ઘડી દઈશ, એટલે મારું પૂરું ગુજરાતી ડિનર કમ્પ્લીટ થશે. તો આજનો વ્લોગ I hope તમને પસંદ આવ્યો હશે અને હું તમને જલ્દી મળું એક નેક્સ્ટ વ્લોગમાં. Thank you for watching. અને હું તમને લાસ્ટમાં મારું મસાલિયું પણ બતાવી રહી છું. હું ક્યાંય બી જતી હોઉં છું ને તો કોઈના કિચનમાં મસાલિયું, અહીંયા મારું એક કન્ટેનર ધોવા ગયું છે, જીરાનું કન્ટેનર ધોવા ગયું છે. અને હું તમને અહીંયા સિંગ તેલ બતાવું છું કે ઘણીવાર અમે ખીચડી સાથે, ગરમ ગરમ ખીચડી સાથે સિંગ તેલ ખાતા હોઈએ છીએ, બહુ ટેસ્ટી લાગે છે. તમે પણ ટ્રાય કરજો. હું તમને મળું નેક્સ્ટ વ્લોગમાં. Thank you for watching. Bye bye.